બહુચરાજી પંથકના જાણીતા લોકસેવક અને દાતા કિરીટભાઈ પટેલના જન્મદિવસે સન્માન સમારોહ યોજાયો તેમજ વિવિધ સેવા કાર્યો કરાયા. કિરીટભાઈ પટેલ પીએમ નરેન્દ્ર મોદીના સંદેશથી પ્રેરાઈને તીર્થધામ બહુચરાજીને સ્વચ્છ રાખવામાં જેમની મહત્વની ભૂમિકા છે તેવા ગ્રામ પંચાયત અને મંદિર ટ્રસ્ટના 100થી વધુ સ્વચ્છતા કર્મીઓ સાથે ભોજન લઈ તેમને વસ્ત્રદાન કરી બહુમાન કર્યું હતું અને તમામનો પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજનામાં વીમો ઉતારવાની કિરીટભાઈ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ સાથે બહુચરાજી અને મોઢેરા પાંજરાપોળ, કાલરી ગૌશાળા તેમજ મણિધર વિલેજમાં પશુઓને ઘાસચારો નિર્માવામાં આવ્યો હતો. તેમજ તાલુકાના વિવિધ ગામોમાં ઉનાળામાં પક્ષીઓ માટે 5000થી વધુ પીવાના પાણીના કુંડા અને ચણનું વિતરણ કરાયું હતું. કિરીટભાઈ દ્વારા બહુચર માતાજીના મંદિરના પૂજારીઓ અને આનંદના ગરબા મંડળની બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે મંડળની બહેનો તેમજ પૂજારીઓએ આશીર્વાદ પાઠવ્યા હતા. અત્રે સન્માન સમારોહમાં પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય સુખાજી ઠાકોર, અગ્રણી રાજુભા દરબાર, તાલુકા ભાજપ પ્રમુખ કમલેશ દેસાઈ, પૂર્વ પ્રમુખ દેવાંગ પંડ્યા સહિત નગરની વિવિધ સંસ્થાઓ તેમજ સમાજો દ્વારા કિરીટભાઈએ સમગ્ર વિસ્તાર અને સમાજ માટે આપેલા યોગદાન બદલ બહુમાન કરાયું હતું.
બહુચરાજી ધામમાં ચૈત્ર મહિનો ચાલે છે. 1 એપ્રિલે મારો જન્મદિવસ. બહુચરાજીના સર્વે કાર્યકરો, સંગઠનના મિત્રો, આજે મારા જન્મદિવસ નિમિત્તે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મન કી બાતમાં આ વખતે કુંડા અબોલ પશુ પક્ષી પ્રાણીઓ માટેના પાણી માટે ગરમીમાં એમને રાહત મળે એટલે કુંડાની વાત કરી હતી, ચણની વાત કરી હતી અને પરબની વાત કરી હતી. એના અનુસંધાને સર્વે મિત્રો ભેગા થઈને આજે મારા જન્મદિવસે બહુચરાજી પંથકના લગભગ 60થી 70 ગામોમાં કુંડા વિતરણ, પાણીની પરબ અને ચણ વિતરણનો એક કાર્યક્રમ રાખ્યો હતો. એ સિવાય બહુચરાજી જે સ્વચ્છ રાખે છે સફાઈ કર્મચારી, જેનું કોઈ નથી, એ કર્મચારીઓને યાદ કરીને આજે એમના સર્વે પરિવાર સાથે જમવાનું, ભોજન સાથે લઈને ભોજન કરવાનો કાર્યક્રમ હતો. એમને વસ્ત્રદાન કરીને એમનું વીમા કવચ આખું અકસ્માતે કંઈ પણ થાય તો એના અનુસંધાને અમે 300 રૂપિયા એ સર્વે કર્મચારીઓના ભરીને વીમા કવચ દ્વારા એમનું સુરક્ષા માટેનું એક આયોજન હતું. તદુપરાંત મંદિરના પૂજારીઓ, સર્વે પૂજારીઓ આજે આશીર્વાદ મને આપવા આવ્યા હતા, તો એમને પણ વસ્ત્રદાન અને ભોજન સાથે અબોલ પશુ પક્ષી પ્રાણીઓનું આ વિસ્તારમાં ગૌશાળાઓ ચાલે છે, મોઢેરા છે, કાલરી છે, ત્યાં પણ ગૌશાળામાં જઈને અમે ગૌશાળાનું ઓપનિંગ કરેલું છે.
કહેવાનો મિનિંગ, અબોલ પશુ પક્ષી પ્રાણીઓનું જતન કરીને, કારણ કે આપણે તો સૌ બોલીને મનુષ્ય તો માગી પણ શકે છે, ત્યારે એવા જીવોની જીવદયા માટેની આજે પહેલી તારીખે મારા જન્મદિવસે સર્વે બહુચરાજી મિત્રો, વડીલો, સ્નેહીજનો, મારા સમાજના સર્વે આગેવાનો અને તમામ સંગઠનના કાર્યકર્તાઓ ભેગા મળીને આજે સુંદર મજાનો કાર્યક્રમ મને શુભેચ્છા આપવાનો એમને નિર્મિત કર્યો હતો. એના અનુસંધાને આજે સુપર કાર્યક્રમ થયો છે. સર્વે મિત્રોનો, સર્વે વેપારી ભાઈઓનો, મારા સગા સ્નેહી સંબંધીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી કે અલગ અલગ માધ્યમથી મને જેને શુભેચ્છાઓ આપી છે, મારું સન્માન કર્યું છે, સર્વેનો હું હૃદયપૂર્વકથી આભાર માનું છું.
આઈટીવી ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.